હજી પણ મેળો સાંજ પડી ગઈ પણ તો વિખણો નથી. આ બધા શાખવા થયા છે આ બધા. હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજ વાગી ગયા છે બપોરના ત્રણ, કેમ કે આજ તો આપણે દાડીએ ગયા હતા એટલે થોડોક મોડું થઈ ગયું બ્લોગ શૂટ કરવાનું. અને વરીને પાછા આપણે જઈએ છીએ મેળામાં. સહીનો મેળો ત્યાં ભરાણો છે એટલે વરીને પાછા આપણે જઈએ છીએ મેળામાં. અને અહીંયા આપણો બાઇક પડ્યો છે, તો આપણે બાઇક હવે સ્ટાર્ટ કરીને જઈએ આપણે અહીંના મેળામાં. તો બન્યા રહેજો આપણી સાથે, મજા આવશે.
આમાં જ આપણા શોખીન વાઘરિયા તરીકે ફરમેશ વિક્રમભાઈ, એમની ફરમાઈશ છે યાર. ગંગા જળથી, ગંગા જળથી, ગંગા જળથી ભરેલી મીઠી વીરડી તું, માનો તો હું meldi છું. ગંગા જળથી મેં તો સહી ગામની મેલડીને કર્યો તો પુકાર, વારે આવી, હે વારે આવી, હે વારે આવી મહેશ ભુવાની માતા રે meldi. હે વારે આવી મહેશ ભુવાની માતા.
તો મિત્રો આવી ગયા છે આપણે મેળામાં. તો એક પરમ મિત્ર ભેગો આવ્યો છે. તો આ છે સહીનો ગામનો મેળો, મેલડીમાંનો. તો આટો મારી છે આપણે. મેળો તો બરાબર ભરાણો છે. એક બાજુ પ્રોગ્રામ હતો. આમ છે જો મેળાનો નજારો. આ મેળામાં કંઈક મજા આવે, બાકી મેળો હારા મારો હોય. તો એમ છે, આયા હતા બપોરે પણ મજા હતી. આવો છે જો આગળ પાછળ બધે છે.
વેલા ભાઈ કેટલા ટીંગેરા? તો મિત્રો આપણે છે ને કેમ કે બધા છ સાત જણા ટોરી ભેગી થઈ ગઈ છે. આમ છે જો આ બધા જાય ખરા, એ આપણા પરમ મિત્ર છે બધા. હજી પણ મેળો સાંજ પડી ગઈ પણ તોય વીખણો નથી. આ બધા શાખવા આવ્યા છે. આ બધા લેવા બે લેવા બેવાનો હરિઓમ. તો મિત્રો આમ છે, અનોખી મોજ છે મારે. અને આ છે રમેશ ઠાકોર
हम साखी साखी मौज करते हैं, बाकी लेते नहीं।
લેતે નહીં.
हमारे वेला भाई शंकर भाई लेके आया, शंकर भाई एक सिंग लेके आया है, हम साख रहे हैं।
અને આ પિંજરામાં તમારે પૂરા હોય તો પડ્યા છે. હા, સિંગ લેકે આવ્યા છે. અમને તો સાખરે ખારી છે કે મીઠી છે?
हाँ, कैसा लगता है? एक सिंगो इसको दे दिया।
હા, દે દિયા ને તો બઢિયા હે. મિત્રો સાંજ પડી ગઈ છે ને આપણે જવાનો છે હવે ઘર તરફ, હળવે હળવે પ્રયાણ કરવાનો છે. અને અમારે હાવજના ફાડી અહીંયા ઊભા છે. વાહ વાહ વાહ.
हमारा गाम
આ છે આપણો દેશી ભાષામાં પીંઘો છોકરાનો. નનકા તો તારે બેસતા અમે, હવે તો આપણે બે ઈંટા પીંઘો તૂટી જાય. આવા તો ગેટ હાથ ઠેકડા મારે હારા. આ બાજુ લઠ્ઠીઓ ઠેકડા મારે હારી. તો મિત્રો આપણે આમાં ઠેકવા આવ્યા છીએ. ઠેક
પચાસ પચાસ રૂપિયા લે બે એ દસ રૂપિયા.
પચાસ રૂપિયા. અમે નનકા છીએ ને, હે તો આમાં ના પાડે હારા મિત્રો. આવું છે, આ બધું ખાલી થઈ ગયું એટલી વારમાં. વેલા ભાઈ શું કહેશો તમે?
વેલા ભાઈ આવી ગયા ને. બસ આ બધું વિખાય રહ્યો, પૂરો મેળો પૂરો હવે ખતમ ગાડો મારા ભાઈ.
ખતમ ને? તો મિત્રો આપણે મેળામાં પાછા વળી આવ્યા છીએ અને હવે જઈએ છે પાછા ઘર તરફ હરવે હરવે પ્રયાણ કરવાનું છે. કે મેળામાં ખૂબ મોજ આવી, આનંદ માણ્યો. તો હવે જઈએ આપણે ઘરે.